જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 18 નવેમ્બર 2024ને આજના કપાસ બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં ડિસેમ્બર અને નવેમ્બર મહિનામાં કપાસના ભાવ કેવા જોવા મળશે, આ વર્ષે ખેડૂતોને 2000 રૂપિયા મળશે કે નહીં, નિષ્ણાતો દ્વારા કપાસના ભાવનો સર્વે કરવામાં આવ્યો છે તો તેને વિશે પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ તો કપાસની બજારમાં હાલ મજબૂતાઈ જોવા મળી હતી અને ભાવ સૌરાષ્ટ્રમાં મણે 20થી લઈને 25 રૂપિયા સુધર્યા હતા. કપાસમાં હવે ક્વોલિટી સુધરી રહી છે અને 20% હવાવાળા માલો આવવા લાગ્યા છે. જીનો પણ હવે ધીમી ગતિએ ખુલી રહ્યા હોવાથી કપાસની લેવાલી થોડી વધી છે. જોકે રૂની બજાર 55,000ની આસપાસ સ્ટેબલ હોવાથી કપાસમાં હવે મોટી તેજી હાલ જોવા મળતી નથી. રૂ વધશે તો કપાસ વધુ સુધરી શકે છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 55,000 મણ, હળવદમાં 40,000 મણ, બાબરામાં 13,000 મણ, અમરેલીમાં 8,000 મણ અને ગઢડામાં 6થી લઈને 7,000 મણની આવક જોવા મળી હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 50,000 ગાંસડીની આવક થઈ હતી અને ભાવ 1430થી 1500 હતા. જ્યારે કાઠિયાવાડના કપાસની 70થી 80 ગાંસડીની આવક સામે ભાવ 20 કિલોના 1500થી લઈને 1530 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 25 ગાંસડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1450થી 1500 ભાવ પ્રતિ 20 કિલોના બોલાયા હતા. જ્યારે રાજકોટની વાત કરવામાં આવે તો નવા કપાસની 16,000 મણની આવક હતી અને ભાવ 4Gમાં 1530થી 1550, એ પ્લસના 1500થી 1525, બી પ્લસના 1400થી 1450 અને બી ગ્રેડના 1300થી 1400 અને સી ગ્રેડમાં 1200થી 1300 હતા. એક એન્ટ્રી 1575ની હતી. ખાસ કરીને મિત્રો, રૂના ભાવ વધુ 100 રૂપિયા વધીને 55,000ની આસપાસ સ્ટેબલ જોવા મળ્યા હતા. હાલ કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો જણાઈ રહ્યા નથી, પરંતુ હા, ચોક્કસપણે થોડો વધારો આવી શકે છે હાલ પણ તેમજ આગામી દિવસોની અંદર. વાત કરીએ તો રૂની બજારમાં સતત બીજા દિવસે 100 વધ્યા હતા. કપાસિયા સીડ અને ખોળની બજારમાં પણ ભાવ અથડાઈ રહ્યા હતા. ખોળ વાયદો નરમ હતો. ગુજરાતમાં શંકર રૂના ભાવ 19 લેન્ચ અને 3.8 માઇલની શરતોના ભાવ 100 વધીને 54,700થી 55,200ના હતા. જ્યારે કલ્યાણ રૂનો ભાવ સ્ટેબલ 42,000થી લઈને 42,500 હતા. જ્યારે કપાસિયા ખોળની વાત કરવામાં આવે તો મિત્રો, કપાસિયા ખોળ વાયદો નરમ હતો. બેન્ચમાર્ક કપાસિયા ખોળ વાયદો 20 ઘટીને 2968 પર બંધ રહ્યો હતો. મોરબીમાં ખોળના ભાવ નાફેડ બારદાનમાં 1800, સુગર બારદાનમાં 1820 અને જોડા બારદાનમાં 1770 ભાવ હતા. ખોળ બ્રાન્ડેડ 1800 અને એવરેજ નાની મિલોના ભાવ 1700થી 1750ના પ્રતિ 50 કિલોના હતા. કપાસિયા ખોળના ભાવ સ્ટેબલ હતા. ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 735થી લઈને 750 હતા. કડીમાં 780થી 785ના બોલાયા હતા. તો મિત્રો, આ રીતે હાલ તો રૂમા તેમજ કપાસના ભાવમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. એન્ડમાં પણ ખાસ કરીને આ મહિના દરમિયાન સામાન્ય સુધારો જોવા મળશે. ડિસેમ્બર મહિનામાં કોઈ મોટી તેજી થાય કપાસમાં તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે. હવે જેવી આવક રહેશે અને તેવી ડિમાન્ડ રહેશે તે મુજબ આગળની બજાર જોવાની રહી. બાકી અપડેટ આપતા રહીશું. આજની કપાસની બજાર માટે આટલું જ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.